Botad જિલ્લા કોંગ્રેસ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરી રાજ મહેતાના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ભાજપ દ્વારા વોટ ચોરી કરાતી હોવાના આરોપ લગાવ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને બદલી હવે ચૂંટણી પંચમાં મૂકવામાં આવતા જવાબદાર અધિકારીની નિમણૂક પણ ભાજપના આગેવાનો કરતા હોય તેવા રાજ મહેતાએ આરોપ લગાવી રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ વોટ ચોર ગાદી છોડના નારા સાથે કોંગ્રેસ દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું છે. એક ઘરમાં પચાસ પચાસ વોટ હોવાના આરોપ લગાવી આગામી દિવસોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઘર ઘર સુધી પહોંચી વોટ ચોરીની વાત લોકો સુધી પહોંચાડી લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કરવામાં આવશે અને રાજ્યમાં અત્યાર સુધી પાંચ કરોડ લોકોની સહી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં વોટ ચોરીના અભિયાન કોંગ્રેસ વધુ આક્રમક થઈ કામગીરી કરી આગામી દિવસોમાં ચૂંટણી પંચ પારદર્શક કામગીરી કરે તેવા સતત પ્રયત્ન કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા કરવામાં આવશે તેવું પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવ્યું હતું.